નમસ્કાર, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. લીંબડી ન્યાયાલય કોર્ટ ખાતે સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. લીંબડી ચીફ જ્યુડિશિયલ જજ એમ બી બાજપાઈના વરદ હસ્તે લીંબડી ન્યાય કોર્ટ ખાતે ધ્વજ ફરકાવીને રાષ્ટ્રગાન સાથે ધ્વજને સલામી આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં લીંબડી બાર એસોસિએશનના પ્રમુખ અલ્પેન્દ્રસિંહ ઝાલા, ઉપપ્રમુખ વિપુલ શાહ, સેક્રેટરી કેડી રાવલ, રામજીભાઈ ગાબુ, કિરણભાઈ શાહ, ઘનશ્યામભાઈ પટેલ, ભગીરથસિંહ ઝાલા, નારાયણભાઈ વનરાજસિંહ ઝાલા, બચુભાઈ તેમજ બાર એસોસિએશનના હોદ્દેદારો અને લીંબડી ન્યાય ન્યાયાલય કચેરીઓ સ્ટાફ સહિત લીંબડી હોમગાર્ડ જીઆરડી જવાનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
માં ગણતંત્ર દિવસે હાજર સૌ ઉપસ્થિત અહીંયા આગળ ગણમાન્ય માણસો, સ્ટાફના વકીલશ્રીઓ, અન્ય ગણમાન્ય વ્યક્તિઓ અહીંયા આગળ ઉપસ્થિત છે, એ બધાને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આપણો દેશ ખૂબ આગળ વધે, આપણે દેશ માટે હળીમળીને કામ કરીએ. જે તે ક્ષેત્રમાં જે કોઈ પણ છે એ પોતપોતાના લેવલ ઉપર સારી નિષ્ઠા અને દેશભક્તિપૂર્વક કામ કરે તો આપણે ખૂબ આગળ વધીશું. જેવી રીતે આપણે ભેગા થયા છે તેવી જ રીતે દેશના દરેક કાર્યમાં દરેક કાર્યમાં જ્યાં પણ જે કોઈ પણ સ્થિતિએ જે કોઈ પણ છે એ જો પોતાનું ઉત્તમ આપવાનો પ્રયત્ન કરે તો આપણો આજે ગણતંત્ર દિવસ છે એ સાર્થક બને. આપણે સૌ ભેગા મળીને એક પ્રણ લઈએ આજે કે આપણે દેશ માટે જે કંઈ પણ કરી શકીએ એ આપણે કરવાનો પ્રયત્ન કરીશું. આપણા દેશને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું અને વિશ્વમાં આપણો દેશ ખૂબ આગળ વધે અને સન્માન સાથે અને સ્વમાન સાથે જીવીએ એવી જે આપણે આગળ વધી રહ્યા છીએ એવી રીતે જ આગળ વધીએ અને આગળ આપણો તિરંગો હંમેશા લહેરાતો રહે તેવી પ્રાર્થના સાથે અને તેવી આપણે એક સંકલ્પ સાથે આજનો દિવસ આપણે ઉજવીએ છીએ. આ બધાને ખૂબ ખૂબ અભિનંદન ફરી એકવાર મારા તરફથી અને અમારા તમામ સ્ટાફ અને અમારા વકીલ મિત્રો તમામ તરફથી આપ લોકો બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.